એટલું બધું તેલ પી જાવ તમે બાર મહિના?
હા, પી જાય છે.
પી જાવ છો?
હા, પી જાય. હંધાય થઈને અમે ફેમિલી મેમ્બર હંધાય થઈને પી જાય છે.
ફૂલ ફેમિલી થઈને દસ ડબ્બા ઉપર.
ફૂલ ફેમિલી. હા, આમાં હું એક તો ડોગાણા હંધાય થઈને આપણે આટલું તેલ તો બાર મહિનાનું જોઈ જાય હો, એ તો પાકું.
હજી ત્રણ ડબ્બા પડ્યા છે, એ વ્યા જશે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે છે ને આપણે સિરાવી લીધું છે અને હવે આપણે ઘરની માંડવીનું તેલ કઢાવવાનું છે, એટલે ઘાણી પીલાવા જવાનું છે. એની તૈયારી બધા કરવા મળ્યા છે. એટલે પહેલાં તો શિવાની ને શિવાનીના બાની લારી સાફ કરે છે. લારીમાં ધૂળ ને એવું બધું હતું ને એ સાફ કરવા પછી આપણે માંડવી ચડાવવાની અને ડબ્બાને એવું તો આપણે અગાઉ જ ધોઈને તૈયાર જ રાખ્યા હતા. કીધું ક્યારે ઘાણી પીલાવા જવાનું થાય કાંઈ નક્કી ન હોય, એટલે એવી બધી તો આપણે વ્યવસ્થામાં જ હતા. શિવાની હોતન જો લારીમાં જ ચડી ગઈ છે. ને વંશભાઈ શું કરે છે અત્યારે? વંશ કાક અલગ રમત ગોતે છે. જો દિવેલિયું ભાંગી ગયું છે અને ફિટ કરે છે. હે હો ગયા. અને શિવાની બેન ને જો ઘડીક મોટા બાપુ એના તેડ લીધી છે, એને જાવું છે. જો ધૂળ ધમાહો થઈ ગઈ હો અત્યારમાં, ધૂળ જ છે ઝીણી ઝીણી ના કરી જો તો એને મજા આવે લારીમાં. જો વિહાન કેમ સાનો માનો થઈ જશે આજ? આ કેરના બા છે ને આમ નામ તેડીને બેઠા છે તો હલતોય નથી, નકર આમ તેડે રહેતો જ નહીં, ખોળામાં રહેશે. એને હેઠું જવું હોય, હાલવા મળવું હોય, બધું લેવા જવું હોય, એવું કરવું હોય નહીં તો એક જ ધારો મારે સામું જોઈ રહ્યો છે. આ હમણાં ટ્રેક્ટર ગાજતા હતા એટલે નકરી આમ રે કરીએ ભાઈ. સોનેરી જેવા વાળ, ભૂરા વાળ છે વિહાનને જો. અને અત્યારે એમાં તડકો આવે ને તો તપકાય છે આમાં. તો અંકિતાબેન ને છે ને સવારમાં આવું કામ હાલે છે, ફળિયું વાળવાનું. હવે આટલી રહ્યું છે, આ બાજુ તો ફળિયું વળાઈ ગયું છે ને હવે આટલું વાળ નાખે ને એટલે વળાય છે. નહીં હવે એ બાજુ ઠેઠ વી જાય. આ બધું લેતા જાવ પેલા, ત્યાં ક્યાંય બારે એવો કરવાના છો ના બારે. હજુ આ છે ને બારે એવો કરી કરીને અહીંયા કેટલી રેતી ભેગી થઈ ગઈ. જો અહીંયા આમ ઢગલો થઈ ગયો છે, બાકી બધી થોડી આ બાજુ ઓછી ઓછી છે. અને ત્યાં એક બારે કરે ને એટલે ના બધું આમ સડાવે ને વાળીને એટલે રેતી એટલી ના વધુ થઈ ગઈ છે. આખો પાછો થોડોક આવું બારે કરજો, સાંભળ્યા? થોડોક આખો કરજો એટલે થોડીક આઘી રેતી રહે, નાના નાના ધફો ન થાય. હે હા, લઈ જાઓ વાળતા વાળતા. સડાવવા માંડ્યા છે અને વંશને ને શિવાની છે ને ઢહડીને લઈ જાવ, ઓલી લઈ જાય ના લઈ જશે. દેખ્યા હો? હાલો હા, ક્યાં ક્યાં? જો એનો પગ પગ હેઠો આવી ગયો. બસ બસ જેટલે પગે એટલે પછી હમણાં મૂક દે હરખી. ના ના રે, ના ના રે, બીજી ગાંહડી લેતા આવે. ના ના રે, તારે તમારે બે ભાઈ બહેન ના લારીમાં રહેવાનું હો. જો આ બાજુથી ગાહડીયું ના આપી ને તમારા માઈકી મૂક દેવાની. આવે જો, આવે જો.
આવા દો એમ કે છે, આવા દો. મીઠી ક્યાં હતી? એ શિવાની
હા, જઈને સીધો આ શેરે આમ હાલી ગયો, સીધો સીધો જો વાંસ કેમ છે ને એમ છે.
મીઠી ક્યાં હતી ને એટલે હેઠી વી આવી. હવે નથી ક્યાં હતી એમ બાપુ એમ કઈ હેઠી આવી, પાછી ચડે છે જો.
હા, બે એક બસ ચડાવો એક બાજુ. હા, જો એમ.
હાલો આવી જાવ. હાલો મોટી ગાડી છે. કેમ હાલો કેમ
આ આ બેન રહીને લઈ દે.
બેન તો બે જાસ. હવે થાકી ગઈ શિવાની એટલે હવે ગાડી નથી ખેંચતી, હવે બેઠી.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાઈ કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે લારીમાં એમ કહેવાય કે માંડવીને એવું બધું ભરાઈ ગયું છે અને હવે ખાલી આપણે ડબ્બાને એવું મૂકવાનું છે. આપણે એમ કહેવાય કે વીસથી એકવીસ મણ જેવી માંડવીનો આપણે ઝોક કર્યો છે, એટલે એમ કહેવાય કે નવક ડબ્બા જેવું છે અને પછી જો ડબ્બા ઘટે તો એકાદી મિલેથી ડબ્બો લઈ લઈશું. તો આ ડબ્બા રહ્યા ને એને આપણે લારીમાં મૂકી દેવી. તો છે ને આપણે લારીમાં તો ડબ્બા ચડાવી દીધા છે અને આપણે માંડવીનું તેલ કઢાવવા આપણે સુખ પર જવાનું છે. તેલ કઢાવવા તો હું જવાનો છું, મોટા ભાઈ અને આજે વંશભાઈ હોય તેને આવવાના છે, કેમ કે એમને રજા છે ને એટલે હારે એને લેતા જવાના છે. વંશ કે મેં કે ઘાણો જોયો જ નથી, મેં કીધું રજા છે ને તો હારો બે જાય, એ પણ ઘાણો જોઈ લે. હવે છે ને મોટા ભાઈની તૈયાર થઈ જાય પછી આપણે ધીમે ધીમે હાલતા થઈ જવી. કેમ એમ થાય શિવાની બટા?
તેલ નથી નાખવા દીધું, અમને તેલ તેલ હાથમાં લઈને આવી સૌ. હવે લારી યાર ફુહાઈ ગયું હોતર.
એ ના, કેટલું તેલ આવશે નાખી દેજો.
તો એ ડબ્બા ભરીને લાવવાના, નાખી દે નહીં
માથું વાળો નથી એને લે નાખ દો. ઓ આવ્યું વળી વળી આ ક્યાં મારે થાક મને હું અહીં કઈ લારી માં કેમ ઊભી રહું?
તો તો તેલ લઈ લે હારે.
એમ થેલી લેવા હાટુ થઈને
એમ કાંઈ દેજો, હોતી નહીં એમ.
હા, રોતી નહીં એમ. તો આપણે છે ને હવે જવામાં ત્રણ મજૂર વધી ગયા છે. શિવાની બેનને જવાનું છે, બાને જવાનું છે, અંકિતાને આવવાનું. કા ના શું લેવા આવવાનું?
મારી માસી કરે
તાર માસીને ઘરે આવવાનું છે. હે તારે
મારે તો આ રહેવાનું, મને ક્યાં લઈ જાવ છો?
ના રે ના, કોઈ નથી લઈ જવાના, શિવાની લઈ જવાની. આ ટાટા સમજો,
ટાટા શિવાની, ટાટા ટાટા. નફત ન કરતી હો.
આમ બેહવાનું છે.
ટાટા. હાલો પૂરો.
ચલો લારી જાય.
શિવાની વ્લોગ પૂરો કરી દીધો, હવે યાર રાખી દીધો નહીં.
હા, કેમ કે ગાયમ જવાનું છે ને એટલે કા. હા, શેડા લઈ દે અંકિતા.
હા, બે જા બે જાઓ હંતાય.
રૂમાલ ક્યાં છે?
એ
ઓય એમાં હશે ઠેલીમાં. આવજો ટાટા. ફોન બંધ કરતા નહીં, પાછા બે જો હરખા.
શિવાની તો હરખી ની બે.
હા, એમ કઈ લેતા દેત્યો હારે રાખો ને.
આમ આમ કરી દો ખાલી.
ઉભા રહો.
રેવા દને. હાલો હવે હે ને માથું બાથું છોકરાને કાંઈ ન વળવાનું.
માથું ન વાળી દીધું ને કાંઈ નહીં.
ટાટા બાય બાય, આવજો બીજું હું. હાલો ટ્રેક્ટરમાં હે ને કેટલા પાંચ જણા જવાનું, મોટા ભાઈ, બા, વંશ, શિવાની, અંકિતા બધા જાય છે. આપણે જવાનું છે ટુ વ્હીલર લઈને, કેમ કે આપણે પણ ના છે ને હારો લાડવા હોય છે ને ખાવાના.
તમારે એવું છે, લાડવા હતા ખાવાનું છે એટલે ગાડી લઈ જવાના છે ને પછી બાની એને માસી વાડીએ મૂકવા જવાનું હોય ને.
તો બાને ને પાછ માસીને વાળી એને બેન ના વલે મૂકવા જવું પડશે ને. અને આયા ઘરે હવે કોણ છે?
હા,
વિહાનભાઈ, ભાભી અને તું, ત્રણ જણા એને મજે જ મજે. આરામ કરો ઢોરનું.
તો એને અમને અમને નથી લઈ જતા, લારી જાય છે ને તોય અમને નથી લઈ જતા, અમને અહીં ઘરે રાખે છે.
આ ડોબાને કોણ હાથું છે?
અમારે રેવાય.
એ નીણ પોળો નાખીને એને આરામ કરો, ફરમાવો જાઓ. પકી ગયા સુખ પર તમે? હે મમ્મી ને પપ્પા ને બધા સાંભળતા હશે ને?
હા, કે ઘરે વી જાય, તમે દેખાતા નથી ને એટલે એમ કે છે.
મમ્મી પપ્પા
હા, જો આમ જો,
આમ તો, આમ તો, આમ તો. તારે આઈન આઈન માસીને ઘરે મૂકીને જવાનું છે. એમ વંશને ધક્કો મારે.
આપણે માસી ઘરે જવાનું.
હાલો તે મૂકી જાવ.
હું મૂકી જવાનું. આમ જો, આપણે થેલી લઈ લઈ.
હાલો તે મૂકી જાવ, નકર આવી જાવ ને. સમજો? જો. હાલો તો આપણે હન ટ્રેક્ટર બેક્ટર પૂકી ગયો છે અને હવે વંશભાઈ ને તારે હમ, હમ, આમ ડોકવો લાવે.
એને માસી તો હે
અહીંયા અહીંયા શું છે? આ નહીં ખાવા દેખાય. તો આપણે હે ને હવે માસીના ઘરે પૂકી ગયા છીએ, પણ માસીના ઘરે તો હે ને તાળા મારેલા છે સમજો, બધા પણ આમ કામ કરવા વહી ગયા છે.
અંકિતા શિવાની
હાલો એ આવતી તમારી પાસે મજા આ બધા બટા આ બધું.
આન કરે
અને આપણે એમ કહેવાય કે માંડવીનું તેલ કાઢવામાં બપોર પછી વારો આવે એમ છે, એટલે કીધું માસીના ઘરે પેલા વ્યાજ આવી અને પછી બપોરે પાણી કરીને પછી આપણે તેલના ઘાણે જવાનું થાય, સમજો. હાલો બધા હાલો હવે હાલો, સમજો. શિવાની પહેલી વાર એની મમ્મી વગર બાર ગામ આવી છે ખબર,
આમ તો
સમજો. માન માન અંકિતા પાસે ગઈ
મારી પાસે આવે જ છે.
આવે તો તારી પાસે. આપણા વંશભાઈ છે ને મોર મોર હાલવા માંડ્યા છે અને મહાન એને અત્યારે એમ કહેવાય કે જીરું લીંદવાનું એવું બધું કામકાજ હાલે છે. કામસ આપણે જીરું લીંદવા આવ્યા છીએ ને, જીરાને બદલે ખડ ઉગી ગયું, એમાં ખડ તો ઉગે જ ને.
જેના બદલે ખારું ગયું.
જીરું છે એવું નથી લાગતું, નેવળી બહુ જાગી છે. આપણે છે આવી
છે પણ આટલી બધી નથી, બે ત્રણ શહેરમાં જ છે.
આટલી બધી નથી, થોડીક છે. કોણ લઈને દેશે વંશ? નથી ખબર, ઓળખતો નથી તું,
હવે તો ના નહીં.
નામ નથી આવડતું. હે ખાસું બોલ કા ખાસું. હા કીધું આજ માસી ને માણ જીરું લેંદવાનો મેળ આવ્યો છે ને, તો કીધું ખોટી કરવા જાવી. કામ સારું છે ને મહા?
અરે આ કે ભાઈ કા દીદી રામ રામ.
તો વાંધો નહીં. એ આજ આખું ઘર આયા
સારું કર્યું ને મારા ભાઈ, આવવાનું છે ને આખા ઘરને.
જીરું લીધા છે, દાંતડી હોય જાવ.
જીરું લીંદાય છે. હા
જીરો જવા દીદી નહીં.
સારું છે ને? એ માસી કેમ બોલતા નથી બહુ?
આવો એમ તો કીધું.
હા
કોનું નામ ભૂલાઈ ગયું
મેં કીધા કોણ છે? તો કે નામ નથી આવડતું, નામ નથી આવડતું એમ કેતો માણસ.
હે કોણ? હા હા ઠેક વંશ.
હા મસ્ત. હા
હા હે વંશ, તાર પપ્પા નો આવ્યા
ઈ એને જમવા જવાનું હતું ગામમાં.
ક્યાં? આ એને વાત કરી દો ભાઈ, ફોન આવ્યો ને એટલે મને કે મહા ક્યાં જવાના છો?
હા
મેં ના ભાઈ ક્યાંય જવાના નથી.
ઠીક.
તો કે બધા આવે છે ને મારે એક ને કે જમવા જવાનું છે.
હા જમવા જવાનું.
ઈશ્વરીય જાણ આવીશ?
હા ઈશ્વરીય જ આવીશ.
હા પાકું પાકું. લે એટલે કે એક જણાને જાનમાં જવાનું છે, બીજા બધા ના આવશે. મેં કાંઈ વાંધો નહીં.
હા લાઈ લા નહીં કેતા. આ શિવાની બેન હે ને મારી પાસે રહેવાની છે. એ ઠેલી ના, હા એટલે નહીં મજા આવતી. લઈ લે એને, એને ઠેલી હોય ને લેવી છે પણ ફૂઈ લઈ લે છે. મારે તને તેડવાની ઠેલી ને બધું દઈ દે એક ઠેલી.
તો આ તાર માસીને
રેડી. માસીને ઘરે તમે કઈ પોરો ખાતા નહીં હમતો જો તારું મોઢું જો શિવાની આમ તો
હનુમાન જોતા કોઈ લિસ્ટ કરી પણ દેખાતી નથી.
ઓહો આમ તો જો બટા આમ કરતો હા આમ તો બટા તો તો એટલે ખાઈ નથી લીધું છે
એ કે પપ્પાને દેખાડો. હા, હું જોતો શિવાની.
હા, રમવા જ આવે.
બીજી વાર ઘડીક
અત્યારે ખોળામાં ન બે.
હા ભલે,
ભૂખ હોય તને લાગી.
હાલે
ભૂખ તો લાગે જ ને.
ભજીયા બન્યા હે, સારા લાગ્યા તા?
હાલ્યો, આ ઓલ્યો હાલ્યો.
નથી ખાધા તે ભજીયા ખાવાના ઠેક એવું છે.
ઓલી કરે ખાલી એને દાળ ભાત ખાધા જ જાય.
ઠેક પછી ભજીયા ખાવા બેહવું પડે ને કા. ચાલો ભજીયા આવી ગયા હે.
હા ભજીયા આવી ગયા.
હાલો બધા ભજીયા ખાવા. એ તાર ખાવાના હે? નૈતિક, એ નૈતિક એને રમતમાં ધ્યાન છે.
જો સમજો બાપુ, જો હાથ કરે બાપુ.
ખાવાના ભજીયા? હે નથી ખાવાના? ના પાડે. કઈ બાજુ આવતા રહ્યા? હે તાણા આવતા રહ્યા? સરખું ખાધું કે ન ખાધું? સરખા બપોરા કર્યા? હે તો હું ને વંશભાઈ છે ને બપોરા પાણી કરીને પછી મોટા ભાઈ નો ફોન આવ્યો ને એટલે કીધું આપણે આવતા રહ્યા છે માંડવીના ઘાણે. આપણે માંડવી પણ હવે પીલાવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. કામ કેટલીક બાકી રહે? થોડીક રહી. હા થોડીક રહી. તો આપણે છે ને સામે ઓલ પણ કહેવાય કે માંડવી ફોલાઈ જાય ને જ ફોલાઈને ઓલા મશીનમાં આવે, પછી એમાંથી એકવાર ઘાણામાંથી ઓહરી નીકળી જાય, પછી આ બાજુ ઘાણામાં આવે અને એમાં તો અહીંયા ખોળ નીકળે અને તેલની તેલની કુંડી સામે છે ને ના કુંડી ભરાઈ જાય. આમાં તો આપણે છે ને હવે પાસઠ ડબ્બા ભરાઈ ગયા છે અને હજી ડબ્બા ભરવાનું કામકાજ ચાલુ છે. તો પેલા આ ફિલ્ટરમાં જાય, એમાંથી આવીને સીધું આ ફિલ્ટરમાં જાય, ડબલ ફિલ્ટર થઈ જાય અને આપણું તેલ પણ એમ કેવાય સરસ મજાનું ચોખ્ખું આવી જાય અને ડબલ ફિલ્ટર થાય એટલે કાંઈ ઘટે નહીં. ડબ્બામાં આપણે એમ કહેવાય ભરતી પંદર કિલોની થાય. તો આપણે છે ને હવે તેલ નીકળીને કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે ડબ્બા લારીમાં મૂકવા માંડ્યા છે. કામસભાઈ પાંચ લાખની વીટી, પણ ત્યાં કઈ ડબ્બો ઉપડાયો જ નહીં. હે, કેટલા ડબ્બા છે?
કીધું ન પડે. અજય.
અગિયાર ડબ્બા છે. હરખું જો પેલા કેટલા છે? બે ચાર ને ચાર આઠ નવ ને સાડા નવ ડબ્બા છે. કેટલા?
નવ ને દસ આમે ભરાઈ.
હા, ડબ્બા છે આપણે દસ, પણ હે ને દસ દસ ડબ્બા પૂરા નથી થયા. એક ડબ્બો થોડોક અડધો છે, તો લારી મૂકી દીધું છે. અને હવે આપણે ઘર બાજુ જવાનું છે, પણ હજી શિવાની બેન અને બા અને અંકિતાની બધા છે માસીના ઘરે, તો એને આપણે હજી તેડવા જવાનું છે. તારે આને નથી રહેવું? તોડ દઉં આને રહેવું તારે માસીને ઘરે?
માસીને ઘરે રહેવું તારે?
હા,
માસીને ઘરે.
હાલે
બાપા મમ્મા.
હાલે મમ ખાવ.
મામો નહીં, કાકો.
કાકો.
કાકો છે,
હા કાકો, આને રોકાને બાન કરી આને એને રોકાને ભાઈ.
કાકો છે અહીંયા.
નાના.
કા તને મારે છે અહીંયા? હે તો રોકાને આને તું ને ફૂઈન કઈ એવું છે?
કોઈ મારતું નથી.
ગાડી આવી હું આવ્યો ને કા,
એ તું આવ્યો એટલે હો,
નકર તો રમવા હાલતો તું કા. આમ તો રોકાવું છે અહીંયા?
નકર તો હાડી હોતર વઢે.
આમ તો ખંભા ઉલાળ હા રેતી છે.
તો લા હું રોકાવ,
હા તો બાર રોકાય છે હો,
હું રોકાવ માસીને ઘરે જા, રોકાવ.
બાર રોકાવા જેવા. હવે આવું, હવે ડોકો એટલી ગયું કા. હાલો તે માસીને કઈ રામ રામ આવજો કે હમણાં આયા નથી હો પાછા. આ ઉતારી લેવા તમને હારું, હમણાં આયા નથી. હા કાં સિવાય ટાટા કઈ દે બાને. હા
તો શિવાની પપ્પાની ઘરે આવતા રહ્યા છે અને શિવાની બેન તો ગાડીમાં સુઈ ગયા હતા, એટલે આપણે પેલા એને હુરાઈ આવ્યા છીએ. પંખો બંખો ચાલુ કરી દીધો છે ને બહુ આપણે અવાજ કરવાનો નથી, નકર તો જાગી જાય. સરસ મજાની શેટીમાં અત્યારે સૂતી છે. સુંદરીને એવું ઉઠાડી દીધું, માખ્યું ને એવું ન કંદડે ને એટલા માટે. ગાડીમાં હુઈ ગઈ તો બપોરે ન હુતી હોય ને એટલે અત્યારે હુઈ જાય. કેમ હજી ટ્રેક્ટર તો આવ્યું નહીં?
ટ્રેક્ટર ગામમાં પૂછ્યું,
ગામમાં પૂજી ગયું ટ્રેક્ટર તો ટ્રેક્ટર ને તમે હંધાય હારે હારે આવ્યા એમ ને,
ટ્રેક્ટર મોર હાલતું હતું, પછી હું બાને તેડવા ગયો કા બસ થઈ ગયું.
તો તમે મોર થઈ જાય. કોણ આવ્યું? હે, કોણ આવ્યું? ટ્રેક્ટર ગાજે કા વિહાર ને કેટલી ખબર પડે બા. અંજ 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 હાલ તો થઈ જાય તરત જ તે. આપણે વંશભાઈ ને મોટા ભાઈ ની આવતા રહ્યા. બે ખાલા આવ્યા ડબ્બા તો થોડુંક જ તેલ થયું હું તો તો ઝાઝા ડબ્બા નહીં ભરાણા હોય. બોલ, કેટલા ડબ્બા ભરાણા? દસ ડબ્બા ભરાણા.
ડબ્બામાં કેમ વજન છે?
ના ના, પાંચ પાંચ કિલો છે.
નથી વજન? ઓછો આવે છે ખરખો આવે છે?
સરખું જ લાગે સંથાઈમાં.
અને એમ હરખું લાગે છે. પંદર કિલો ભરતી છે હો પાછી. એટલું બધું તેલ પીધા તમે બાર મહિના.
હા, જાય છે.
પી જાવ છો
હા, પી જાય. હંધાય થઈને અમે ફેમિલી મેમ્બર હંધાય થઈને પી જાય છે, ફૂલ ફેમિલી.
ફૂલ ફેમિલી થઈને દસ ડબ્બા ઉપર.
આમાં હું એક તો ડોગાણા હંધાય થઈને આપણે આટલું તેલ તો બાર મહિનાનું જોઈ જાય હો, એ તો પાકું.
હજી ત્રણ ડબ્બા પડ્યા છે, એ વ્યા
હા, એ તો વ્યા જાય છે. એ ત્રણ ડબ્બા છે હજી પોરુકા, પણ એ આપણે જે આ ઘાણી પેલા એને હજી કાયમ નહીં થાય ને, આજકાલ વહેલા આપણે કઢાઈ આવે છે ને પોર મોડા ગયા હતા એટલે વધ્યા છે, નકર એ ટાણે કઢવાઈ જાવ ને તો એ ત્રણે પૂરા થઈ જતા.
ત્રણે પૂરા થઈ જાય.
હા, બાર મહિના આવે એટલે એ જોઈ જ જાય એટલું તેલ આપણે.
તો આપણે હે ને દસ ડબ્બામાં એમ કહેવાય કે પાંસઠ કિલો જેવું ઓછું રહ્યું છે, એટલું તેલ આપણે કાઢ્યું. હા,
હા, આ ડબ્બો અધૂરો છે.
અને માંડવીને આપણે વજન કેટલો હતો ખબર?
કેટલો તો મને ખબર કેટલો થયો હતો.
એકવી મણ ને એટલે સાડા એકવી મણ કેટલું?
તો સાડા એકવી મણ માંડવીમાંથી સાડા નવ ડબ્બા થાય તેલ.
હા, એટલું થાય.
તો આપણે માંડવીનું તો તેલ કઢાઈ આવ્યા છીએ, પણ હજુ આપણે માંડવી પડી છે. એ માંડવી છે આપણે બિયારણની. હવે બસ એટલી જ માંડવી રહી, બાકી બધી વેસાઈ ગઈ ને કાંક આપણે ઘાણી કઢાઈ આવ્યા. હવે બિયારણની છે એ તો આપણે આવતા વર્ષ સુધી, એટલે સામું વર્ષ વાવવાનું થાય ત્યાં સુધી તો આપણે હાંચવવી જ પડે. એટલે એને છે ને અત્યારે થેલીઓમાં પેક કરવાનું હાલે છે, એટલે આ થેલીઓમાં ફરી વાળવી. અને આ ગાહડી છે, જો ચાર ગાહડીઓ વધી છે, આ પાંચ ગાહડીઓ હતી હિન્દી થઈને, આ તો ફરી વાળી, પણ હવે આ ચાર ગાહડીઓ છે ને એને હવે આપણે હાંસવીને થેલીમાં ભરીને પછી વ્યવસ્થિત જગ્યાએ મૂકવાની છે. એ આપણે હાંસવાની છે, વાવવાની થાય ને ત્યાં સુધી. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.